નમસ્કાર દર્શક મિત્રો, હું છું ગોહિલ પિનાકીન જુનિયર બચ્ચન, ભાવનગર, ગુજરાત. એ ખુશ્બુ હે ગુજરાત કે. અત્યારે આપણે આવી ગયા છે કેશોદમાં પૂજારા ટેલિકોમ ટુ અને તમે જોઈ શકો છો, ત્યાં તમામ મોબાઈલ મળશે અને નવરાત્રી લઈને દિવાળી સુધીની તમામ વસ્તુ તમને ગિફ્ટ મળશે. હાલો, આપણે અંદર જઈએ. હા. કેમ છો સાહેબ?
અરે, ફર્સ્ટ ક્લાસ સાહેબ.
વાહ ભાઈ વાહ, કેમ છો?
બસ ફર્સ્ટ ક્લાસ સાહેબ, કેમ છો?
હા હા તમારું યાર, મેં પૂજારા ટેલિકોમ ટુ માં જે નવી શોપ થઈ છે કેશોદમાં અને મેં નવા નવા મોબાઈલ મેં તમારા જોયા, મને બતાવો તો કયા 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 છે આમ?
ઓકે સર, તમારું સ્વાગત છે પૂજારા ટુમાં સર. અને એક્સિલન્ટ, તમારો ઉત્સાહ જોઈને મારો ઉત્સાહ વધી ગયો છે. હવે હું તમને મારા અ, મારી- મારી અંદર જેટલા ડિવાઇસ છે બધા તમામે તમામ તમને પ્રોવાઈડ કરું. તો ફર્સ્ટ ઓફ ઓલ તમે જોઈએ તો અત્યારે સેમસંગમાં એ સત્તર આવ્યો છે, અમેઝિંગ ફોન છે, અમેઝિંગ, જેમાં તમને કોલ રેકોર્ડિંગ મળે છે, છ વર્ષનો તમને સિક્યુરિટી અપડેટ મળે છે, ફાઈવ વર્ષ ઓએસ અપગ્રેડ મળે છે અને સુપર એમોલેડ ડિસ્પ્લે છે. એક્સિલન્ટ ફોન છે. તમે જે આ પ્રોવાઈડ કરો છો.
અને મારે ઓપ્પો જોતો હોય તો?
હા સર, ઓપ્પોમાં તમને મળશે, નો ડાઉટ. ઓપ્પોનો એ ફાઈવ ફોન છે સારામાં સારો, એ ફાઈવ એક્સ છે, બરોબર? ઘણા બધા, રેનો એફ ટ્વેન્ટી નાઇન છે.
અને રિયલમી?
હા, રિયલમી છે સર.
હા હા ઓહો હા
સી સેવન્ટી વન એ છે સારામાં સારા. બધા તમામે તમામ પ્રોડક્ટ બ્રાન્ડેડ પ્રોડક્ટ આપણે રાખીએ છીએ સર. બોલો બોલો સર.
અને સાહેબ, આ તમે બધા મોબાઈલ તો આપો છો, પણ આ નવરાત્રી લઈને દશેરા થી દિવાળી સુધીની એની પાછળ તમે ગિફ્ટ હું આપો એ તો અમારા કેશોદ વાળાનો કયો.
અરે સર, અમારી પાસે ગિફ્ટ નો ઢગલો છે, ઢગલો. તમને ટોટલ ટોટલ પાંચ પ્રોડક્ટ છે જે કોઈ આપી ના શકે, એ તમને પૂજારા ટુમાં મળી શકશે સર.
ગાંડા થઈ જાવ અમે. હા હા
તો હું તમને એક એક કરતા તમામ ગિફ્ટ પ્રોવાઈડ કરું છું સર. તો ફર્સ્ટ ફર્સ્ટ ઓફ ઓલ તો તમને એક મળશે પૂજારા ફેસ્ટિવલ ગિફ્ટ, એક ગિફ્ટ નંબર વન.
બતાવી દો જલ્દી ફટાફટ. હા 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 હા
પછી તમને મળે છે gift two Pujara festival trade second.
હા
બીજી તમને મળે છે નેક બેન્ડ, બેસ્ટમાં બેસ્ટ પરફોર્મન્સ નેક બેન્ડ.
હા હા
પછી તમને મળે છે સુપર ફોર પ્રોડક્ટ. અને પછી તમને મળે છે સર, તમે મુંબઈ, વલસાડ ટ્રાવેલિંગ દિવાળી ફેસ્ટિવલમાં જાઓ છો, તમને ગિફ્ટ મળશે જોરદાર, જોરદાર અમેઝિંગ ઓરિજિનલ બ્રાન્ડેડ વસ્તુ સર.
ઓહો, આ થેલો છે ને સોમનાથ, આ સોમનાથ ને દ્વારકા જવું હોય ને તો આમ જોવા વરસાદમાં ન પડે એવો તો થેલો છે ને તમે તે આમ લોકો પધારજો. અને આ સાહેબ, બધી વસ્તુ તમે બતાવી, આની ઉપર અમારે જૂનો મોબાઈલ હોય, નવો મોબાઈલ હોય તો?
શા માટે, બધું થઈ જાય બધું. તમારો જૂનો ફોનનો બિલ બોક્સ કમ્પ્લીટલી હોય, અમે ચેક કરી દઈએ અને પછી તમને એની જે કિંમત હું તમને બાદ કરી દઈશ ને એની સામે તમને નવો ફોન પ્રોવાઈડ કરી દઈશ. તમારે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી સર.
અને લોન જોતી હોય, લોન ઉપર લેવો હોય તો?
અરે શા માટે, બજાજ, એચડીએફસી, બધી બેંકો, ડીએમઆઈ ફાઇનાન્સ, સેમસંગ ફાઇનાન્સ, બધું ફાઇનાન્સ, દરેક ફાઇનાન્સ અહીંથી તમે તમે ખાલી હાથ અહીંથી નહીં જાઓ સર. બધી કોઈ પણ વસ્તુ લઈને જાઓ.
ઓહો. આ તમામ કેશોદના આજુબાજુના તમામ ગામડા હોય તો આમ જુઓ, મોબાઈલ સાથે આપણે નવરાત્રી લઈને દશેરા સુધી, દિવાળી સુધી બધી ગિફ્ટ મળશે. તમે પણ ફેમિલી સાથે પધારજો પૂજારા ટેલિકોમ ટુ કેશોદ. અને નીચે એડ્રેસ ને કોન્ટેક્ટ નંબર આપેલો છે.
હા, હવે આપણે પૂજારામાં આવી ગયા છે. તમારા દાદા દાદી માટે જો નાના મોબાઈલ જોતા હોય તો તમને આ પણ મળી જાય. તમે જોઈ શકો છો, આ નોકિયા છે. પછી અલગ અલગ જાતના તમારા ઘરે મૂકવા માટે જો મોબાઈલ જોતા હોય ઈ મળી જાય. આ બધી તમામ વસ્તુ તમને નાના નાના મોબાઈલ જોતા હોય એ જોરદાર મળી જાય પૂજારા ટેલિકોમ ટુ. મિત્રો, પૂજારા ટેલિકોમ ટુ માં તમારે મોટા જે કાનમાં સાંભળવા હોય એ તમને મળી શકશે. તમે જોઈ શકો છો, ભારેમાંથી જોતા હોય આ પણ જોતા હોય તો મળી જાય. અને પ્લસ નાના બાળકો માટે આ પણ મળી જાય. અને તમે ધીમે ધીમે આગળ આવો, નાની સાઈઝમાં ઈ મળી જાય કાનમાં સાંભળવા માટે. આ લાઈનમાં તમામ વસ્તુ તમને પૂજારા ટેલિકોમ ટુ માં વસ્તુ મળી જાય. પૂજારા ટેલિકોમ ટુ માં તમને અહીંયા કેશોદમાં તમામ એસેસરી મળી જાય. જ્યાં તમે જોવો છો કાનમાં સાંભળવા માટે, પછી ચાર્જર જોતા હોય તો ઈ છે, વાયર છે તો વાયર મળી જાય. તમે જોઈ શકો છો કે તમામ એસેસરી તમને અહીંયા પૂજારા ટેલિકોમ ટુ માં મળી જાય. તો જરૂર પધારજો ફેમિલી સાથે. પૈસા થયા મોબાઈલના?
એક લાખ ત્રીસ હજાર.
ઓ, એક લાખ ત્રીસ હજાર રૂપિયા મેં કેશોદમાં પૂજારા ટેલિકોમમાં મેં ખરીદી કરી લીધી. તમે પણ ફેમિલી સાથે આવજો. ક્યાં આવજો? કેશોદમાં પૂજારા ટેલિકોમ ટુ.